Ahmedabad નું જગવિખ્યાત Jagannath mandir. આપણે જગન્નાથ મંદિરના જગન્નાથ ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આપ પણ કરો અમારી સાથે.
Jagannath મંદિરની આજુબાજુ મોટાભાગનો મુસ્લિમ વિસ્તાર આવેલ છે, તેમ છતાં અહીં ઘડી કંઈ થતું નથી.
Jagannath મંદિરનું કેમ્પસ, આ મૂળ મંદિર જગન્નાથ ભગવાનનું.
હિન્દુઓની આસ્થાનું પ્રતીક છે. અષાઢી બીજે જગન્નાથ મંદિરની રથયાત્રા નીકળે છે, પૂરું Ahmedabad શહેર ફરે છે.
આપણે હવે જગન્નાથ ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ. ચલો મારી સાથે.
ભગવાન જગન્નાથ નગર યાત્રાએ નીકળે છે અષાઢી બીજના દિવસે. Jay Jagannath, Jay Jagannath. Jagannath મંદિરને જગદીશ મંદિર પણ કહેવામાં આવે છે.
Jagannath મંદિરની ગૌશાળા.
હજારો ગાયો જગન્નાથ મંદિરમાં પાળવામાં આવે છે. જમવાનું અહીં ગાડી ફ્રી ઓફમાં મળે છે. રવિવારે મિષ્ટાન હોય છે. મંદિરની બહાર ગરીબો માટે અન્ન ક્ષેત્ર ચાલુ કરેલ છે.
ભાત છે, દૂધપાક છે, બટાકાનું શાક છે, ચણાનું શાક છે,
આપણે મોડા પડ્યા એટલે અમુક જમવાનું ખલાસ થઈ ગયું છે. અહીં બી ફ્રી ઓફમાં આપવામાં આવે છે.
ફ્રીમાં આપવામાં આવે છે જમવાનું અહીં. Jagannath puri, Jagannath મંદિર અમદાવાદ.
જગદીશભાઈ જગદીશભાઈ મોદીની ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ્સ કરો. Thank you very much.